Chhotaudepur સિંચાઈ વિભાગનો કાર્યપાલક ઇજનેર દોઢ લાખની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાયો. છોટાઉદેપુર સિંચાઈ વિભાગનો કાર્યપાલક ઇજનેર દોઢ લાખની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ જતા લાંચ લેતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ફરિયાદી છોટાઉદેપુર જિલ્લામાં ટેન્ડર પ્રક્રિયાથી કામ કરતા હોય અને તળાવ સુધારણા બે હજાર બાવીસ ત્રેવીસ યોજના અંતર્ગત નસવાડી તાલુકાના ધનિયા ઉમેરવા અને લીંડા ટેકરા ગામના તળાવોના કામો કોન્ટ્રાક્ટરથી રાખ્યા હતા, જે બંને તળાવોના કામો ફરિયાદીએ પૂર્ણ કરી દીધેલ. જે બંને તળાવોના કામો પૈકી ધનિયા ઉમરવા ગામના તળાવના કામનું બિલ બે લાખ બાવન હજાર ફરિયાદીને ચૂકવી દીધા હતા અને લીંડા ટેકરા ગામના તળાવના કામનું એક લાખ બિલ બાકી હતું. જે લીંડા ટેકરા ગામના તળાવના કામનું રૂપિયા એક લાખનું બિલ ભરતભાઈ રાઘવાણી પાસે ચેક લેવા ગયેલ ત્યારે ભરતભાઈ રાઘવાણીએ ફરિયાદીને જણાવ્યું હતું કે આવા કોઈ બિલ આવેલ નથી તેમ જણાવી ફરિયાદીને ઓફિસમાંથી કાઢી મૂક્યો હતો અને બિલ લેવા માટે રૂબરૂમાં મળવા છતાં પણ ટકાવારી લેવા માટે બિલ ડીલે કર્યું હતું. ફરિયાદી છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે આવેલ સિંચાઈ વિભાગની કચેરીમાં ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર અમિત મિશ્રાને તેઓની ચેમ્બરમાં રૂબરૂમાં બિલ માટે મળ્યા ત્યારે આરોપીએ ફરિયાદીને જણાવ્યું હતું કે ધનિયા ઉમરવા ગામના તળાવના રૂપિયા પચાસ હજાર તથા લીંડા ટેકરા ગામના તળાવના રૂપિયા એક